સવારની ભાગદોડમાં તમે ઝટપટ આ નાસ્તો બનાવી શકો છો અને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અનેક ક્લિયરવાળી, અનેક પડવાળી આપણે આ નાસ્તો બનાવ્યો છે, સ્નેક બનાવ્યું છે, જે સવારના નાસ્તામાં ખૂબ જ ખાવાની મજા આવે છે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ આ નાસ્તો એકદમ ક્રિસ્પી અને અનેક પડવાળો બનાવ્યો છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો તો પ્રોપર માહિતી મળશે. વિડીયો સ્કીપ કરીને બિલકુલ ના જોતા, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો છે ને. તો ચલો બનાવવાનું શરૂ કરશું. હાલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છીએ લીલી મેથીમાંથી એકદમ નવું સ્નેક. તો અહીંયા મેં મેથી લીધી છે એકદમ ઝીણી સુધારીને, જે આપણે લીલી મેથી લેવાની છે, એને ધોઈને આપણે સૂકવી લેવાની છે. હવે ગેસ ઉપર આપણે એક પેન ચડાવી લેશું, એક પાવલી જેટલું તેલ એડ કરી લેશું. હવે જે આપણે મેથી છે તે એડ કરી લેશું. મેથીને આપણે આ રીતે થોડી વાર કૂક કરવાની છે, જેથી અંદર રહેલું મોઇશ્ચર ખતમ થઈ જશે અને આપણો જે નાસ્તો છે તે લાંબા સમય સુધી સારો રહેશે. તો તમે જોઈ શકો છો મેથીને મેં કૂક કરી લીધી છે, સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે અહીંયા એકથી બે વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. મોઈન માટે આપણે તેલ એડ કરી લઈશું. બે પાવલી જેટલું આપણે તેલ એડ કર્યું છે, એક વાટકી એક પાવલી એડ કર્યું છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, થોડો અજમો એડ કરી લેશું. જો એકદમ સરસ મસળીને આપણે અજમો એડ કરવાનો છે. હવે જે આપણે મેથી છે તે એડ કરી લેશું. લાલ મરચું પાવડર એડ કરી લેશું એક ટીસ્પૂન, ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું, હલ્દી પાવડર એક ચૂટકી એડ કરી લેશું. મેથીને બેલેન્સ કરે એટલા માટે આપણે થોડી ખાંડ એડ કરી લેશું, અડધી ચમચી જેટલા તલ એડ કરી લેશું. આ બધું જ આપણે મિક્સ કરવાનું છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન મળશે. એક પણ વિડીયો સ્કીપ નહીં થાય અને તમારા સુધી પહોંચી જશે મારા બધા જ વિડીયો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેશું. લોટ આપણે વધારે ઢીલો નથી રાખવાનો કે કઠણ પણ નથી રાખવાનો, જે આપણે પૂરીનો લોટ બાંધીએ ને તેવો રાખવાનો છે, મીડિયમ.
જો આવો લોટ આપણે રાખવાનો છે. ઢાંકીને આપણે દસ મિનિટનો રેસ્ટ આપશું, જેથી લોટ છે ને એકદમ સોફ્ટ થઈ જશે અને આપણી જે સ્નેક બનાવી રહ્યા છે તે ખૂબ જ સરસ બનશે. ત્યાં સુધી આપણે મેદાનો લોટ લીધો છે બે ચમચી જેટલો. ક્વોન્ટિટી વધારે હોય તો મેદાનો લોટ વધારે લેવાનો છે. બે ચમચી આપણે ઘી એડ કરી લેશું. તો આપણે બનાવી રહ્યા છે સાટો, જે આની આપણે આગળ જરૂર પડશે. અને બે પાવલી આપણે તેલ એડ કરી લેશું. ઘી અને તેલ બંને એડ કરી રહી છું. તમારે એકલા ઘીમાં બનાવવો હોય તો એકલા ઘીમાં પણ બનાવી શકો છો અને એકલા તેલમાં બનાવવો હોય તો એકલા તેલમાં પણ બનાવી શકો છો. તો હું પહેલાં થોડું મિક્સ કરી લઈશ, પછી જરૂર પડશે તો ઘી અથવા તેલ એડ કરી લેશું. તો મારે થોડી જરૂર પડી હતી એટલા મેં મેં થોડું તેલ એડ કર્યું હતું. તો આવું આપણે રાખવાનું છે, તમે જોઈ શકો છો. તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. જો કેટલો સરસ થઈ ગયો છે. આ સ્નેક તમે એક મહિના સુધી પણ સાચવી શકો છો અને રોજ નાસ્તામાં પણ તમે ખાઈ શકો છો. તમને ખાવાની ખૂબ મજા આવશે, તો ચોક્કસથી બનાવજો. અને એકદમ ક્રિસ્પી અને કરારા બને છે, તો ચોક્કસથી બનાવજો. તો આપણે લોટને ફરીથી થોડો મસળી લીધો છે. હવે આપણે એક લુવો લઈ લેશું. તો અહીંયા હું બે ત્રણ લુવા બનાવી લઈશ. ચલો હવે આપણે રોટલી વણી લેશું. તો એક સાથે આપણે ચાર રોટલી વણી લેવાની છે. તો અહીંયા મેં ચાર રોટલી વણી લીધી છે. હવે આપણે જે સાટો બનાવ્યો છે તે આપણે લગાડી લેશું. તો બરાબર લગાડી દેવાનો છે, બિલકુલ સ્કીપ ના થાય એ રીતે લગાડવાનો છે, જેથી આપણા લેયર છે ને એકદમ ખુલે અને સરસ રીતે થાય. થોડો આપણે કોરો લોટ ભભરાવી દેશું. હવે બીજી રોટલી છે તે એની ઉપર રાખી દેશું. ફરીથી આપણે સાટો લગાડી દેશું આ રીતે. આપણી બીજી પણ એક ચેનલ છે જે પ્રેમિલા વ્લોગ કરીને છે, તેની લિંક આપણે નીચે મૂકેલી છે, ત્યાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયો ત્યાં પણ આપણે નાખશું. રોજ તો નહીં નાખીએ, પણ અઠવાડિયામાં એક બે વિડીયો તો આવી જ જશે. ત્રીજી રોટલી પણ આપણે એ જ રીતે મૂકી દઈશું અને ફરીથી સાટો લગાડી દઈશું. ટોટલ આપણે ચાર રોટલી મૂકવાની છે.
જેથી ઘણા બધા પડ બનશે, લેયર બનશે, એટલે ખાવાની બહુ જ મજા આવશે તમને. આ સ્નેક ચોક્કસથી બનાવજો, બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ચોથી રોટલી પણ આપણે રાખી દીધી છે અને ચોથી રોટલી ઉપર પણ આપણે સાટો લગાડશું. થોડી આપણે વણી લેશું, પછી આપણે સાટો લગાડશું. તો અહીંયા મેં પાટલી બરાબર વણી લીધી છે, તમે જોઈ શકો છો. ચારેય રોટલી આપણે એક સાથે જ વણી લીધી છે અને થોડી પતલી કરી લીધી છે. હવે આપણે સાટો લગાડશું. બરાબર આપણે લગાડી દેવાનો છે. થોડો આપણે કોરો લોટ ભભરાવી દેશું, જેથી પડ છે ને એકદમ સરસ રીતે ખુલી જશે અને એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે રોલ વાળી લેશું આ રીતે, જેથી ઘણા બધા પડ બનીને તૈયાર થશે આના. ચાર રોટલી આપણે ઓલરેડી મૂકી છે અને આપણે રાઉન્ડ વાળ્યું છે એટલે કેટલા બધા પડ બનશે. તો આ રીતે આપણે થોડું પ્રેસ કરીને દબાવી લેશું. હવે આપણે થોડું થોડું વણી લેશું, બહુ વધારે નથી વણવાનું, થોડું ફેલાવી દેશું આ રીતે. છે ને એકદમ નવો વિડીયો, નવી રેસીપી ચોક્કસથી બનાવજો. તો આ રીતે આપણે કટ લગાડી દેશું માપ માપના. તો અહીંયા મેં કટ લગાડી દીધા છે, તમે જોઈ શકો છો લેયર કેટલા બધા દેખાઈ રહ્યા છે. ફરીથી આને આપણે થોડું થોડું હળવા હાથે વણી લેશું, વધારે નથી વણવાનું. તો આ રીતે તમે લાંબી અથવા રાઉન્ડ શેપમાં તમે વણી શકો છો. આને રાઉન્ડ શેપમાં પણ બહુ જ સરસ બને છે, તેનો વિડીયો પણ મારી ચેનલ ઉપર છે જ. જો આ રીતે આપણે બધી જ વણી લેવાની છે, આટલી પતલી રાખવાની છે, વધારે નથી રાખવાની. તો ચલો ગેસ આપણે ગેસ ઉપર તેલ ચડાવી દીધું છે અને તેલ પણ હલકું ગરમ થઈ ગયું છે. એકદમ ગરમ નથી કે નાખ્યા ભેગું જ ઉપર આવતું રહે એટલું ગરમ નથી રાખવાનું. જો તમે જોઈ શકો છો આપણું તેલ કેટલું ગરમ છે. આને છે ને ધીમે ધીમે ઉપર આવવા દેવાની છે, એટલું આપણે ટેમ્પરેચર રાખવાનું છે. નાખીને તરત ઉપર આવતું રહેશે ને તો એ અંદરથી કાચી રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. તો એક મેં રાઉન્ડ પણ બનાવી છે.
તો તમારે મીડિયમ જ ટેમ્પરેચર રાખવાનું છે તેલનું. એની જાતે જ ઉપર આવશે, એમ જ આપણા જે પડ છે તે ખુલશે અને ખૂબ જ સરસ બનશે આ સ્નેક. સવારના નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. મારા ઘરમાં તો આ બનતું જ હોય છે અવારનવાર. જો ફ્રેન્ડ્સ, એની જાતે જ ઉપર આવીને તો આ રીતના આપણે તેલ ગરમ કરવાનું છે, બહુ ફૂલ ગરમ નથી કરવાનું, લો ટુ મીડિયમ ગેસ રાખવાનો છે. ખાસ વાત અહીંયા ધ્યાન રાખવાની છે આપણે. તો આને એકદમ ધીમે ધીમે આપણે આને તળવાની છે. હલકો ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે આને તળવાની છે. અંદરથી બિલકુલ કાચી ના રહેવી જોઈએ, એટલા માટે આપણે ધીમા ગેસે જ તળવાની છે. આમાં બિલકુલ ઉતાવળ નથી કરવાની, એકદમ ધીમે ધીમે જ આપણે આને તળવાની છે. વધારે ફાસ્ટ ગેસ કરીને આપણે ફટાફટ તળવાની નથી, નહીંતર અંદરથી કાચી રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. તો એકદમ આપણે ધીમા ગેસે તળી છે. તમે જોઈ શકો છો કેટલા સરસ પડ પણ બન્યા છે અને એકદમ ક્રિસ્પી પણ બને છે. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે ને. તો એક રાઉન્ડ શેપ પણ મેં બનાવ્યો છે અને બાકી મેં લાંબી લાંબા શેપમાં બનાવી છે. ખૂબ જ સરસ લાગી રહી છે. ચલો તો આપણે કાઢી લેશું. તો આપણું આ સ્નેક બનીને તૈયાર થઈ ગયું છે. તો પ્લેટમાં કાઢી લેશું સર્વ કરવા માટે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લાગી રહી છે ને. તો તમે ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ બને છે આ રેસિપી. તમારા બાળકોને ખૂબ જ ભાવશે, તમારા ઘરના બધાને બહુ જ ભાવશે, તો ચોક્કસથી બનાવજો. વિડીયો ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. જો હું તમને તોડીને પણ બતાવું કેટલી ક્રિસ્પી બની છે આ. જો છે ને એકદમ ક્રિસ્પી ને એકદમ કરારી. એ તો તમે બનાવશો ત્યારે ખબર પડશે કે કેટલી સરસ બને છે આ. જો પડ કેટલા સરસ ખુલ્યા છે આપણા, એકદમ ખારી જેવી લાગી રહી છે ને.
જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત બની છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચલો ટેસ્ટ કરી લઈએ એક. બહુ જ સરસ એવી બની છે. સવારના નાસ્તામાં જો મળી જાય ને તો મજા પડી જાય. અમે તો બનાવીએ જ છીએ, તમે પણ બનાવજો. એક મેં એકદમ પતલી બનાવી હતી, એ પણ ખૂબ જ સરસ બની છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you for watching. Bye.